નમસ્કાર સાથીઓ, હું સ્વાગત કરું છું દિશાંત પટેલ તમારું mirai academy પર. તો આજે આપણે ફરીથી Economics નો એક ટોપિક લઈને તમારી સામે પ્રસ્તુત થયા છીએ. આપણે પહેલા બેંક અને સેન્ટ્રલ બેંક એટલે કે આરબીઆઈ, એનું આપણે રિલેશન એક ભણી ચૂક્યા. બેંકોની અંદર શું શું ચાલી રહ્યું છે એ આપણે ભણી ચૂક્યા. એના પહેલા મૌદ્રિક નીતિના અમુક હથિયારો આપણે ભણી ચૂક્યા, બરાબર? પણ આ બધી જ કવાયતો શેના માટે કરવામાં આવે? એક અર્થવ્યવસ્થાને ચલાવવા માટે, બરાબર? હવે અર્થવ્યવસ્થાને તમે ચલાવવા માટે આ બધી પ્રક્રિયાઓ કરી રહ્યા હોય તો અર્થવ્યવસ્થા જ્યારે સીધી ગતિમાં ચાલતી હોય, એટલે કે બધું જ બરાબર ચાલતું હોય, તો પછી કોઈ પણ વસ્તુમાં છંછેડવાની જરૂરત શું છે? કોઈ હથિયારનો ઉપયોગ કરવાની જરૂરત શું છે? રેપો રેટ વધારવાનો કે ઘટાડવાની જરૂરત શું છે? બરાબર? પણ આ બધી જ નીતિઓ કામ ક્યારે લાગે? જ્યારે અર્થવ્યવસ્થા છે એ ડામાડોળ થવાની સ્થિતિમાં હોય, કે જ્યારે અર્થવ્યવસ્થામાં કંઈક ઉપર નીચે થતું હોય, ગ્રોથ રેટ ડાઉન થતી હોય, જીડીપી ઘટતી જતી હોય, કાં તો જીડીપી વધતી હોય પણ ગ્રોથ રેટ ડાઉન થતો હોય, તો એ બધી જ વસ્તુને આપણે કઈ રીતે ઓળખીએ? સામાન્ય ભાષામાં આપણે એને મંદી તરીકે ઓળખીએ, બરાબર ને? તો એ મંદી સામે લડવાનું છે એને જ તો આપણે શું કહીએ છીએ? મૌદ્રિક નીતિ અને રાજકોષીય નીતિ જે છે એ શેના માટે કામ કરે છે? તો કે મંદી સામે લડવા માટે. અને એ મંદીઓ કયા કયા પ્રકારની હોય, મંદીની સ્થિતિઓ શું શું હોય, એ આજે આપણા લેક્ચરમાં, આજના લેક્ચરમાં ચર્ચા કરવાની છે. બહુ જ ઇઝી છે, કશું જ છે નહીં, બરોબર છે? ન્યૂઝપેપરમાં ઘણીવાર જોતા હોય તો એવા ભારે ભરખમ શબ્દ લાગે કે ઓહો આ શું હશે કે આ શું હશે, પણ એક વખત સમજી જશો ને પછી ન્યૂઝપેપરમાં લખીને આવશે ને તો અચ્છા તમને તરત ખબર પડી જશે કે અચ્છા આનો મતલબ આવો છે, બરાબર? તો એના સાથે જ આપણે આજની લેક્ચરની શરૂઆત કરીએ. હવે જો મિત્રો, તમે સપોર્ટ આપી રહ્યા છો એની બદલ ખૂબ ખૂબ આભાર, બરાબર? દરેક એક અમારી ફેકલ્ટી રોજ એક નવો નવો લેક્ચર લઈને તમારી સામે પ્રસ્તુત થાય છે. દરેક વિષયની ફેકલ્ટી પણ અમારી જોડે છે, કે કોઈ હિસ્ટ્રી ભણાવવા આવે છે, કે કોઈ સાયન્સ ટેક છે, પોલિટી છે, હિસ્ટ્રી છે, જિયોગ્રાફી છે, બરાબર છે? દરેક વિષય તમે અમારી ચેનલ ઉપર ભણી રહ્યા છો, તો કંઈક ફરજ તો તમારી બી બને કે સામે તમે સબસ્ક્રાઈબ પણ કરો ચેનલને, બરાબર ને? અને જેને જેની જોડે પણ રહીને તમે જો જોતા હોય mirai academy પરથી કોઈ લેક્ચર જોતા હોય, તો તમારી ફરજ એ પણ બને કે તમે એને શેર કરો અને એને કહો પણ ખરા કે ભાઈ તમે પણ સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો એના માટે, બરાબર? તો અમને બી ઉત્સાહ રહે છે, નવા નવા રોજ કોન્સેપ્ટ લઈને આવતા રહીશું અને એકદમ ઇઝી તમને શું કહે કે માઇન્ડમાં આવે એ રીતે અમે શું કઈ કોન્સેપ્ટ લઈને તમારી સામે રજૂ થઈશું. તો આવી જઈએ આજે આપણે આજના ટોપિક ઉપર. ટોપિક શું છે? મંદીની સ્થિતિઓ. હવે જો મિત્રો, મંદીની સ્થિતિઓ જે છે ને એ મૂળ રીતે ચાર જાતની સ્થિતિઓ હોય. હવે ચારે ચાર રીત જે છે ને મંદી ના કહેવાય, પણ મંદી આવતા પહેલા તમને એ એના અણસાર દેખાવા માંડે. જેમ કે ભાઈ, તમને જો ડેન્ગ્યુ થયો હોય તો સીધો થોડી ડેન્ગ્યુ થાય, પહેલા એના તમને સિમ્ટમ્સ આવે, બરાબર ને? કોરોના જેમ કે હતો તો એના પહેલા સિમ્ટમ્સ આવે. એવી રીતે મંદી સીધી અર્થવ્યવસ્થામાં ડાયરેક્ટ ના દેખાતી થાય, તમને પહેલાના સિમ્ટમ્સ આવતા દેખાય અર્થવ્યવસ્થામાં, જે સરકારને નજરે દેખાય કે હા, સરકારને પણ દેખાય અને લોકોને પણ દેખાય કે સ્થિતિ થોડીક અર્થવ્યવસ્થાની અંદર ડામાડોળ થઈ રહી છે, ગ્રોથ રેટમાં પ્રોબ્લેમ થઈ રહ્યો છે, મેન્યુફેક્ચરિંગ સેક્ટર છે કે પ્રાઇમરી સેક્ટર છે એની અંદર કંઈક પ્રોબ્લેમ થઈ રહ્યા છે, બેરોજગારી વધી રહી છે ધીમે ધીમે, ત્યારે તમને એવું લાગશે કે હા, દેશ કદાચ મંદીની સ્થિતિ તરફ જઈ રહ્યો છે. લોકોને પણ લાગશે, પણ આપણી પહેલા સરકારને ખબર પડી જશે. તો એ જ્યારે સરકારને ખબર પડે તો સરકાર અને મીડિયા અને જે અર્થશાસ્ત્રીઓ છે એને ટેકનિકલ ભાષામાં એના અમુક અમુક અલગ અલગ વર્ડ્સ છે અને એના અમુક અમુક મતલબ છે, એ જ આપણે આજે સમજવાના છે. તેમાં પહેલી જે અસર આવે છે, પહેલો સિમ્ટમ્સ છે મંદી આવતા પહેલા, એ પહેલો સિમ્ટમ્સ શું છે? તો કે સ્લો ડાઉન, બરાબર? હવે સ્લો ડાઉન એટલે શું? સ્લો ડાઉનનો મતલબ એ છે કે જીડીપી તમારી વધતી જાય છે પણ ગ્રોથ રેટ જે ડાઉન થાય. તમે કહેશો હે સર, આ શું? જીડીપી એક બાજુ વધતી જાય છે અને ગ્રોથ રેટ ડાઉન થતો જાય છે, આનો મતલબ શું? જો લખ્યું તો એ જ છે, જીડીપી વધે પણ ગ્રોથ રેટ ઓછો થતો જાય, બરાબર? હવે આનો એક્ઝેક્ટ મતલબ શું છે એ સમજો તમે. હવે માની લો કે બે હજાર બાવીસ, એટલે બે હજાર બાવીસ જે હશે એના આપણે બે હજાર બાવીસ ત્રેવીસ નું વર્ષ. જો Economics માં એક વર્ષ ના લખાય, ધ્યાન રાખજો, હે ને? ફાઇનાન્શિયલ યર હંમેશા બેની પેરમાં હોય. એક વર્ષ છે બે હજાર ત્રેવીસ ચોવીસ અને એક વર્ષ હું લખું બે હજાર ચોવીસ અને પચીસ, બરાબર? આ રીતે મેં માનો કે ત્રણ વર્ષનો પાર્ટ લીધો. એક્ઝામ્પલ છે, ત્યાંથી સમજજો. બે હજાર બાવીસ ત્રેવીસમાં સમજી લો કે જીડીપી ગ્રોથ, અહીંયા આગળ હું લખું જીડીપી ગ્રોથ, બરાબર? તો બે હજાર બાવીસ ત્રેવીસમાં માનો કે જીડીપી ગ્રોથ હતો ભારતનો સાત ટકા, બરાબર છે? હવે ધ્યાનથી સમજજો, હું પેલા જીડીપી નો આંકડો લખું, ચલો છોડો. માનો કે હું આ લખું કે જીડીપી હતી સો રૂપિયા, ટોટલ જીડીપી એવું સમજજો બે હજાર બાવીસ અને ત્રેવીસમાં. એ જીડીપી વધી અને જીડીપી થઈ એકસો પાંચ રૂપિયા, અને એ જીડીપી વધી અને થઈ માનો કે જીડીપી એકસો ને આઠ રૂપિયા. આવું એક આપણે એક્ઝામ્પલ લીધું. પણ આની પાછળનું જ્યારે યર હતું ને, તો માનો કે ત્યાં આગળ જીડીપી હતી નેવું રૂપિયા, તો નેવું થી હું સો આગળ આવ્યો તો આ ગ્રોથ રેટ કેટલી આવી? જોજો હવે તો આ ગ્રોથ રેટ કેટલો થયો? Ten percent. સો થી એકસો પાંચ ગયા તો ગ્રોથ રેટ કેટલો આવ્યો? પાંચ ટકા. અને એકસો પાંચ થી એકસો આઠ ગયા તો ગ્રોથ રેટ કેટલો આવ્યો? મોટા મોટી હું સો ને આંકડો રાખું ધ્યાનમાં તો ત્રણ ટકા. ત્રણ ટકા તો નહીં આવે, એકસો પાંચ ના ગણતરીમાં લઈશું તો પણ ત્રણ ટકા આવશે, બરાબર છે? તો જુઓ, ગ્રોથ ઘટતો જાય છે. પેલા દસ ટકા હતો, પછી પાંચ ટકા હતો, પછી ત્રણ ટકા હતો, પણ જીડીપી તો વધતી જાય છે ને. સો ની એકસો પાંચ થઈ, એકસો પાંચ ની એકસો આઠ થઈ, પણ શું ઘટે છે? Growth rate. તો એ જ તો વ્યાખ્યા છે કે જીડીપી વધતી જાય છે, પણ જે ગતિએ તમે ચાલી રહ્યા હતા એ ગતિ તમારી ધીમી થઈ ગઈ છે. એક્ઝામ્પલ તરીકે એવું લો કે દાખલા તરીકે તમે અમદાવાદથી ગાંધીનગર માનો કે બાઇક લઈને જતા હતા. હવે બાઇક લઈને જતા હતા, તમે પહેલું જે દસ કિલોમીટરનું અંતર કાપ્યું એ રિંગ રોડ ઉપર ટ્રાફિક આમે બહુ થાય છે, તો પહેલું દસ દસ કિલોમીટર અંતર માનો કે તમે ત્રીસ કિલોમીટરની ઝડપે કાપ્યું. પછી માનો કે રોડ તમને ખુલ્લો મળ્યો તો તમે સાઠ સિત્તેરની સ્પીડે ગયા, બરાબર છે? પછી સાઠ સિત્તેરની સ્પીડે ગયા તો હવે જો દેશ શું ચાહે છે કે તમારી બાઇક, અને તમે પણ પોતે શું ચાહો છો કે જ્યાં મારી ડેસ્ટિનેશન છે ત્યાં હું જલ્દી પહોંચું, પણ જેવું વચ્ચે ટ્રાફિક આવશે, હવે સાઠ સિત્તેરની સ્પીડ ફરીથી તમારી ઓછી થઈ ગઈ. પણ એનો મતલબ એવો થોડી છે કે તમે આગળ નથી વધી રહ્યા. તો એ જ તો છે કે આગળ તો વધી રહ્યા છો, પણ ગતિ જે છે એ ધીમી થતી જાય છે. પડી ખબર? એટલે કે જીડીપી વધતી જાય છે પણ ગ્રોથ રેટ ડાઉન થતો જાય ત્યારે એને કહેવાય સ્લો ડાઉન. એટલે એનો શબ્દનો મતલબ જ એ છે કે સ્લો ડાઉન, તમે ધીમે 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 આગળ વધી રહ્યા છો, આનો જ મતલબ થાય સ્લો ડાઉન. પડી ગઈ ખબર? હવે એનાથી એક સિચ્યુએશન જ્યારે ઓર ગંભીર આવે, જો કોવિડ હતો ત્યારે ધીમે ધીમે સિમ્ટમ્સ આવતા શું થતું હતું કે પહેલા સર માથું દુખતું હતું, પછી શરદી જેવું થાય, પછી ગળું પકડાય. તો એવી જ રીતે તો પહેલી વસ્તુ તમને શું થઈ ગઈ કે માથું દુખવાનું ચાલુ થઈ ગયું, એટલે કે સ્લો ડાઉન જે છે એની ઘંટડી તમારા તમારા દેશની આર્થિક અર્થવ્યવસ્થા ઉપર વાગવા માંડી છે કે દેશની ગતિ જે છે એ ધીમી થઈ ગઈ છે. તમે જુઓ હાલ જે ન્યૂઝપેપરમાં ચાલી રહ્યું છે, તમે ન્યૂઝપેપર ઉઠાવીને વાંચજો, એની અંદર જુઓ કે આરબીઆઈ, વર્લ્ડ બેંક બધા જ લોકોએ ઇન્ડિયાની જે જીડીપી ગ્રોથ છે એને સાત ટકાથી છ પોઈન્ટ બે ટકા એ લાઈન મૂકી દીધી છે. એટલે લાસ્ટ યર કરતા આપણે ઓલરેડી વન પર્સન્ટ ડાઉન ચાલી રહ્યા છીએ. દેખાય છે? તો તમને ઘણા હમણાં કહેતા બી હશે, જે મોટા લોકો હશે ને, જે જોબ કરતા હશે, હાલ તમે તો તૈયારી કરી રહ્યા છો, પણ જે જોબ કરી રહ્યા છે એ કહેતા હશે કે અત્યારે માર્કેટમાં બહુ ટફ છે, જો જોબ છૂટી જાય તો બીજી જોબ મળવી બહુ અઘરી છે. એ કેમ એવું કહે છે? That's why. પડી ખબર? તો જો હવે કોન્ટ્રાક્શન શું છે, જો પહેલું સિમ્ટમ્સ આપી દીધું છે આપણી જીડીપીએ, યાદ રાખજો હાલ ઇન્ડિયાની જે ગ્રોથ છે ને સ્લો ડાઉનમાં આપણે પહોંચી ગયા છીએ. હવે બીજો સિમ્ટમ્સ આવે ત્યારની વાત ત્યારે બીજો સિમ્ટમ્સ શું કહે છે? જો જ્યારે કોઈ વર્ષની ત્રિમાસિકમાં, ત્રિમાસિક એટલે ક્વાર્ટરમાં ત્રણ મહિનાનો સમૂહ, ત્રિમાસિકમાં જીડીપી ગ્રોથ રેટ પહેલી વાર નકારાત્મક જાય. તમે એમ કહેશો કે સર કઈ રીતે નકારાત્મક? નકારાત્મકતાનો એક સિદ્ધાંત હોય એ લોકો એ રીતે ના ગણે કે જેમ કે માનો કે એવું થયું કે પહેલા જ વર્ષ માર્ચથી ચાલુ થશે તો હું એપ્રિલ, મે અને જૂન આ ત્રણ મહિનાનું એક ક્વાર્ટર બનાવવું, બરાબર છે? માનો કે ત્રણ મહિનાની અંદર જ જીડીપી ગ્રોથ ડાઉન છે, પણ તમે એમ કહેશો કે સર, આ તો પહેલું જ ક્વાર્ટર છે, તો ખબર ક્યાંથી પડશે કે જીડીપી ગ્રોથ રેટ ડાઉન છે કે વધારે છે? તો એને આ વર્ષના ક્વાર્ટર જોડે સરખાવવામાં ના આવે, પ્રીવિયસ યર્સ એટલે કે પાછળના વર્ષના જે ક્વાર્ટર હોય એની સાથે સરખાવવામાં આવે. જેમ કે આ બે હજાર પચીસનું માનો કે બે હજાર પચીસ છવ્વીસનું જે બજેટ બનશે એને સરખાવવામાં આવશે બે હજાર ચોવીસ પચીસથી. પડી ખબર? તો બે હજાર ચોવીસ પચીસમાં માનો કે એપ્રિલ, મે અને જૂન આ ક્વાર્ટર સેમ એઝ એટલે કે ફર્સ્ટ ક્વાર્ટર. માનો કે આ જે ક્વાર્ટર છે ને આની ગ્રોથ રેટ બે હજાર ચોવીસમાં સમજી લો કે સાત ટકા હતી, પણ જો બે હજાર પચીસ છવ્વીસમાં આ જ જે ક્વાર્ટર છે એની ગ્રોથ રેટ એવું સમજી લો કે છ ટકા થઈ જાય. પડી ખબર? એટલે પ્રીવિયસ યર્સ ગણવામાં આવે આમાં કે પાછળના વર્ષથી વર્તમાન વર્ષમાં જો ગ્રોથ રેટ ડાઉન આવે છે તો એનો મતલબ છે કે તમારી અર્થવ્યવસ્થા ધીમે ધીમે સંકુચાઈ રહી છે. પડી ખબર? તો એને જ કહેવાય કોન્ટ્રાક્શન એટલે કે સંકુચન, અર્થવ્યવસ્થાનું સંકુચન થઈ રહ્યું છે, બરોબર? જો હવે વ્યાખ્યા શું કહે છે? સેમ એસ, જ્યારે કોઈ વર્ષની ત્રિમાસિકમાં જીડીપી નો ગ્રોથ પહેલી વાર નકારાત્મક થાય, બરાબર? અને નકારાત્મકનો મતલબ એક સમજજો તમે, સોરી અહીંયા આગળ એક ભૂલ આપણાથી એ થઈ છે કે મેં તમને છ લખીને આપ્યા, આ છ ને માઇનસ છ લખવાના, એટલે કે પ્લસમાં નથી તમારી જીડીપી, માઇનસમાં જાય છે. આ સિચ્યુએશન ક્યારે બની હતી આપણી સાથે? તો કે સર કોવિડના ટાઈમે. કોવિડના ટાઈમે બધા ઘરમાં હતા, ઘરમાં હતા તો કોઈ ડિમાન્ડની કોઈ વસ્તુની જરૂર તો હતી નહીં, અને જેવી વસ્તુની જરૂર નહીં હોય તો આપૂર્તિ પણ કોણ કરશે? અચ્છા, આપૂર્તિ જ નહીં થાય તો કંપની પ્રોડક્શન શું કામ શું કામ કરશે? અને કંપની પ્રોડક્શન નહીં થાય તો સર તો પ્રોડક્શન જ નહીં થાય તો જીડીપી ગ્રોથ કેવો હશે? ડાઉન હશે ને, કેમ કે જીડીપીનું ફૂલ ફોર્મ શું છે? Gross domestic product. તો પ્રોડક્શન જ નહીં થાય તો પ્રોડક્ટમાંથી વધારો ક્યાંથી થશે? અને જો વધારો નહીં થાય તો તમારી જીડીપી માઇનસમાં જતી રહેશે. કેમ? કેમ કે ડિમાન્ડ બિલકુલ પડી ગઈ, માંગ બિલકુલ જ પડી ગઈ, બરાબર? અને જેવી માંગ પડે હવે તમને સીધે સીધો મંદીનો આસાર દેખાવાનો ચાલુ થશે, અને જેને જ આપણે કહીએ છીએ મંદી. હવે મંદી કઈ રીતે આવશે? કે માનો કે એકાદ મહિનો એવો હતો કે કોરોના એક સર્કમસ્ટાન્સીસ હતું ને, કે ખબર હતી કે થોડોક ટાઈમ ઘરમાં જઈએ, પણ એવું નથી કે અર્થવ્યવસ્થા ડામાડોળ થઈ જાય.
બરાબર? તો જ્યારે બી લોકડાઉન ખુલશે, સ્થિતિઓ સામાન્ય થઈ જશે. પણ બે હજાર આઠ યાદ કરો, અમેરિકામાં જે સિચ્યુએશન થઈ હતી એમાં કોઈ રોગનો કે કોઈ માનવ સંસાર કે કોઈ માણસની તો ભૂલ હતી નહીં. પ્રોબ્લેમ શું થયો હતો કે ટોટલી આર્થિક કોલેપ્સ, એટલે કે ઇકોનોમિક કોલેપ્સના લીધે મંદી આવી ગઈ હતી અને Economics કોલેપ્સ અમેરિકા થઈ ગયું હતું. તો જ્યારે પ્યોર એન્ડ પ્યોર રીઝન આર્થિકતા આર્થિક દ્રષ્ટિએ થાય ત્યારે મંદીના અસર દેખાવા માંડે. કઈ રીતે? કે તમે જીડીપી ગ્રોથ માઇનસમાં આવ્યો પહેલી ત્રિમાસિકનું, પછી તમે વિચાર્યું કે આને પ્લસમાં લાવવા માટે કંઈક કરવું પડશે, તો તમે ઇકોનોમિક રિફોર્મ કે કંઈ બી કરી શકો. પણ જો અર્થવ્યવસ્થા જ ચરમરાઈ ગઈ છે તો તમે ચાહે કંઈ બી કરશો, નજીકના સમયમાં તમે એને બદલી નહીં શકો અને એને જ શું કહેવાશે? મંદી. હવે જુઓ, મંદી એટલે કે રિસેશન. મંદીના સમયે સિચ્યુએશન શું થઈ જશે? કન્ટિન્યુઅસ બે ત્રિમાસિક તમારી નેગેટિવ થઈ જશે, બે ત્રિમાસિક. એટલે કે હવે કેવું થશે? માનો કે બે હજાર ચોવીસ પચીસનું જે એક્ઝામ્પલ લઈએ અને અહીંયા બે હજાર પચીસ અને છવ્વીસ લઈ લઈએ, બરાબર? તો માનો કે આમાં પહેલું ક્વાર્ટર એટલે કે એપ્રિલ, મે, જૂન, તો હું અહીંયા લખી દઉં પહેલી ત્રિમાસિક, બરાબર છે? અને અહીંયા આખી લખી દઉં બીજી ત્રિમાસિક. જો અહીંયા આગળ મેં તમને કીધું હતું કે સાત ટકા છે, અહીંયા આગળ પણ માનો કે સાત ટકા રહ્યું, ચલો એવું સમજી લો કે સાડા છ ટકા છે, તો કોઈ પ્રોબ્લેમ નથી, બરોબર છે? સ્લો ડાઉનની સ્થિતિ જરૂર દેખાશે, બટ એવું નહીં હોય કે એને તમે સંકુચન કહી શકશો. પણ જેવું અહીંયા આગળ માનો કે આ માઇનસ ત્રણ થયું, આ માનો કે માઇનસ બે ટકાની સિચ્યુએશન છે, બંને નકારાત્મક છે. આવી સિચ્યુએશનમાં શું થઈ જશે? મંદીના અસર દેખાવા માંડશે. હવે એક અહીંયા લોજિક લગાવજો. ભારત જેવો દેશ છે ને, એટલે કે ભારત જેવા બધા જ દેશ, વિકાસશીલ દેશ જેટલા પણ છે, ત્યાં તમને જલ્દી કોઈ દિવસ નેગેટિવની અંદર આ સંખ્યા દેખાશે નહીં. કેમ? કેમ કે આપણો growth rate generally seven eight to nine seven eight ten પર્સન્ટની આસપાસ રહેતો જ હોય, બરાબર છે? તો એમાંથી એકદમ તમે માઇનસમાં ના આવી શકો. પણ જે વિકસિત દેશ છે, જે ઓલરેડી દર વર્ષે બે ત્રણ ટકાની વૃદ્ધિ દરે ચાલતા હોય, ત્યાં આગળ આ સિચ્યુએશન બહુ તરત આવી જાય. જો ઇન્ફ્લેશન થોડીક વધી જાય ને, તો તરત એમનું જે ક્વાર્ટર છે એ એ નેગેટિવ ગ્રોથની અંદર જતું રહે. પડી ખબર? તો ઇન્ડિયાની અંદર એ જ સિચ્યુએશન, જ્યારે ત્રણ કે ચાર ટકાના ગ્રોથથી તમે ગ્રો કરી રહ્યા હોય ને, તો એને ગ્રોથ ના કહેવાય. This is a negative growth, negative growth for developing countries. એટલે કે આ વિકાસશીલ દેશો માટે નેગેટિવ ગ્રોથ છે, નકારાત્મક ગ્રોથ છે. પડી ખબર તમને? તો તમને ત્રણ ચાર ટકાનો ગ્રોથ જો ઇન્ડિયામાં દેખાતો હોય તો નકારાત્મક છે, સકારાત્મક નથી. ઓકે, બસ હવે જ્યારે આ સિચ્યુએશન આવી જશે ત્યારે સિમ્પલ વસ્તુ છે કે શું થશે? મહામંદી, એટલે કે આના અસર તમને દેખાવાના ચાલુ થઈ જશે. હવે જો મહામંદી તમને કઈ રીતે દેખાવાની ચાલુ થઈ જશે સમજજો. મંદીનો સમય છે, જેવી મંદી હશે એટલે કે જે કેશ ફ્લો છે, જે રોટેશન છે જે પૈસાનું, એ બગડી ગયું છે. પૈસાનું રોટેશન જેવું બગડશે એવી પહેલી જ ખરાબ પરિસ્થિતિ કોની ઉપર આવવાની શરૂ થશે? જે મધ્યમ વર્ગ છે અને જે નીચેનો વર્ગનો માણસ છે એના સાથે. અચ્છા, મધ્યમ વર્ગ અને જે જે એકદમ જે અર્થવ્યવસ્થામાં જે નીચલી કક્ષાનો જે માણસ છે ત્યાંથી જ તો પૈસો ઉપર સુધી પહોંચે છે. આજે માનો કે તમે કોઈ પણ વસ્તુ ખરીદી, જેમ કેમ સમજી લો કે હમણાં ઉનાળાનો સમય આવશે અને તમે એસી ખરીદવા ગયા. એસી તમે તો બનાવ્યું નથી, કોઈ એક કંપનીએ બનાવ્યું છે, અને જે કંપનીએ બનાવ્યું છે એ કંપનીનો ઓનર કે ઇટસેલ્ફ બહુ મોટું ગ્રુપ છે. તો તમે પૈસા આપી રહ્યા છો અને તમારા જેવા કેટલા બધા લોકો એને પૈસા આપી રહ્યા છે, ત્યારે પૈસાનો ભંડોળ કોઈ એક સ્પેસિફિક કંપનીની અંદર થઈ રહ્યો છે, એટલે કેશ ફ્લો નીચેથી ઉપર છે. હવે એ જે માલિક છે કે એ જે ગ્રુપ છે એના અલગ અલગ ખર્ચા કરવા માટે ફરીથી એકવાર ખર્ચો કરશે તો પૈસો પાછો નીચે આવશે, એટલે પૈસો નીચેથી ઉપર અને ઉપરથી નીચે એ રીતે એની ગતિ સર્ક્યુલેશન થતી રહેતી હોય. પણ જ્યારે પણ મંદી આવે ને એટલે પહેલી પ્રોબ્લેમ શું થઈ જાય કે નીચેથી પૈસો આવતો બંધ થઈ જાય, એટલે કે હવે મિડલ ક્લાસ અને જે નીચેનો વર્ગ છે એની જોડે પૈસા જ નથી. એની જોડે પૈસા નથી એટલે કોઈ માંગ ઊભી થશે નહીં. માંગ ઊભી નહીં થાય તો કંપનીવાળો પ્રોડક્શન જ નહીં કરે, પ્રોડક્શન જ નહીં કરે તો એને સ્ટાફની જરૂર શું છે? સમજમાં આવે છે? એને લેબરની જરૂર શું છે? તો લેબર નહીં, એની જરૂર નથી. એનો મતલબ કે હવે એના જે વર્કરો છે એને નોકરીમાંથી કાઢી મૂકશે, અને જેવા નોકરીમાંથી કાઢી મૂકશે શું સિચ્યુએશન ઊભી થશે? જો લખે છે અહીંયા આગળ કે ડિપ્રેશનમાં શું થશે? આ પરિસ્થિતિને બહુ ગંભીર માનવામાં આવે છે, કારણ કે બેરોજગારી તીવ્ર ગતિથી ફેલાવા માંડશે. પડી ખબર કેમ? કેમ કે પ્રોડક્શન કોઈ ખરીદવા જ તૈયાર નથી ને, માર્કેટમાં માંગ જ નથી. માંગ નથી તો પ્રોડક્શન કરવાની જરૂર નથી, પ્રોડક્શન નથી કરવું તો વર્કરોને સેલરી ક્યાંથી પોસાય મને? અને સેલરી કેમ નહીં પોસાય? તો કે જુઓ, એનું મુખ્ય કારણ શું છે કે વેતન અને મજૂરી એ વસ્તુની કિંમતના ઘટાડા કરતા પણ એને એ રીતે ઘટાડી શકાય નહીં. જો થશે શું મંદીની, મહામંદીની અંદર કે રિસેશન તો છે જ, એટલે કે મંદીનો અસર તો છે જ, એની જોડે જોડે વસ્તુઓના ભાવ જે છે એ એકદમ ઘટી જશે. કેમ કે ડિમાન્ડ છે જ નહીં, કોઈ વસ્તુ ખરીદવા તૈયાર જ નથી. જો બંને વસ્તુ નથી તો જે વસ્તુ માર્કેટમાં આવી ગઈ છે, લોકો એમ તો વિચારશે ને કે આ સ્ટોક તો ખાલી કરવો ને, તો સ્ટોક ખાલી કરવાના બહાને મૂલ્ય હરાસ થઈ જશે, એટલે કે વસ્તુનો ભાવ ઘટી જશે. અને વસ્તુનો ભાવ ઘટવા છતાં કોઈ વસ્તુ લેવા માટે તૈયાર થશે નહીં, કોઈ પ્રોડક્ટ લેવા માટે તૈયાર થશે નહીં. એને તો કહેવાય માંગ પડી ગઈ, બિલકુલ ડિમાન્ડ જ નથી માર્કેટમાં કોઈ વસ્તુની, બરાબર છે? અને જેવું એ થશે તો જો વસ્તુની કિંમત ઘટી શકે, ધ્યાનથી સમજજો, વસ્તુની કિંમત ઘટી શકે. માનો કે આજે કોઈ મોબાઈલ દસ હજારનો હતો અને કાલે ડિમાન્ડ પડી ગઈ, માનો કે મંદીનો સમય છે, તો એ મોબાઈલ એવું બની શકે કે છ હજારની અંદર તમને વેચવા માટે કંપની આપી શકે. કેમ કે કંપની એવું વિચારે કે ફેક્ટર કોસ્ટ એટલે કે જેટલા પૈસા આપણે અંદર ખર્ચ્યા હતા કમસે કમ એટલા તો બહાર કાઢી લઈએ, તો છ હજાર એ થઈ શકે. પણ દસ હજારમાં કોઈ લેબર રાખ્યો હશે ને, તો એનો પગાર હવે છ હજાર તમે નહીં કરી શકો. કેમ? કેમ કે વસ્તુની કિંમતની જેમ કોઈ દિવસ મજૂરી કે એમ્પ્લોયનો પગાર ના ઘટી શકે. હા, તમે એમાં એક હજાર બે હજારનું ડાઉન કરી શકો, પડી ખબર? એટલા માટે બેરોજગારી વધી જાય. આવે છે સમજમાં? તો બેરોજગારી વધવાનું મુખ્ય કારણ શું છે કે ભાઈ વસ્તુની કિંમત પ્રમાણે કોઈ દિવસ મજૂરી કે વેતન ઘટી ના શકે. આવી ગયું સમજમાં? તો આ જ છે મંદીના સિમ્ટમ્સ અને છેલ્લે મંદી સુધી પહોંચવાની પ્રક્રિયા. તો શું છે મંદીના સિમ્ટમ્સ કયા કયા છે? તો કે સ્લો ડાઉન અને સંકુચન, આ બે મંદીના સિમ્ટમ્સ છે. જેવું તમારી અર્થવ્યવસ્થામાં સ્લો ડાઉન અને કોન્ટ્રેક્શન જેવી વસ્તુ દેખાય છે તો એ તમારા માટે એલાર્મ છે કે સરકાર હવે ચોકન્ની થઈ જાય, કે હવે એને શું કહે કે આગળ શું કરવાનું છે એની અર્થ વિધિઓ ચાલુ કરવાની સ્ટાર્ટ કરી દે, બરાબર છે? અને પછી મંદીનો સમય આવશે અને જો એ મંદી ઉપર પ્રોપર કામ ના થયું, જો એની ઉપર ઇકોનોમિક રિફોર્મ ના થયા, કે જો સરકારના કોઈ એવા ઠોસ પગલાં ના લેવામાં આવ્યા, તો એને ડિપ્રેશન તરફ જતા વાર નહીં લાગે. તો આ જ હતા મંદીની સ્થિતિ અને મંદીના પ્રકાર, slow down, contraction, recession and depression. બરાબર છે? હોપ કે તમને બધા જ કોન્સેપ્ટ કામના લાગ્યા હશે, બરાબર છે? આવી જ રીતે કોન્સેપ્ટ ફૂલ વીડિયો જોવા માટે અને આવી જ રીતે તમારે constable ની અને psiની તૈયારી કરવા માટે અમે જે પ્રયાસ કરી રહ્યા છીએ એને સાથ સહકાર આપજો. તો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.